નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની MSUમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ મુદ્દે ફરી આંદોલન શરૂ થયું છે. વડોદરા સિટીઝન ફોરમના નેજા હેઠળ વિદ્યાર્થીઓને 40% સુધી પ્રવેશ આપવાની માંગ સાથે VCને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા સિટીઝન ફોરમના નેજા હેઠળ વિદ્યાર્થીઓના પ્રવેશ મુદ્દે પૂર્વ વિદ્યાર્થીઓ અને આગેવાનો એકઠા થયા હતા. કોમર્સ, આર્ટ્સ, સાયન્સ ફેકલ્ટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશ મુદ્દે પૂર્વ સિન્ડિકેટ સભ્ય નરેન્દ્ર રાવત, પૂર્વ સેનેટ સભ્ય અમર ઢોમસે, કર્મશીલ કીર્તિ પરીખ, VCFના અગ્રણી અને વિપક્ષી નેતા અમી રાવત, VCFના અગ્રણી અને શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, દિનેશ બારોટ, ધીરુ મિસ્ત્રી, લલિત પટેલ, નરેન્દ્ર જયસ્વાલ સહિત VCFના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. VCF દ્વારા VCને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. VCF દ્વારા માંગ કરવામાં આવી હતી કે કોમન એક્ટ પાછો ખેંચવામાં આવે અને વિદ્યાર્થીઓ પર થયેલા રાયોટિંગના ગુનાને પણ પરત લેવામાં આવે.
વડોદરા શહેરની પ્રજાએ ખોબે ખોબે મત આપ્યા હોય અને આ યુનિવર્સિટી માતૃ સંસ્થામાં ભણીને આગળ ગયેલા નેતાઓ યુનિવર્સિટી અને વિદ્યાર્થીઓનું હિત જાળવે એવી અમારી માંગણી છે. ધારાસભ્યો અને સંસદ સભ્યો બોલી ચૂક્યા છે કે તમામ લોકો, સંસદ સભ્ય બોલ્યા છે, તમામ વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે. અત્યારે 55% એડમિશન અટકેલું છે. વડોદરા શહેરના બહારના વિદ્યાર્થીઓને 43% એડમિશન આપ્યું છે. અમારી માંગણી એ છે કે વડોદરા શહેરમાં પાસઆઉટ થયેલો વિદ્યાર્થી પોતાની માતૃ સંસ્થામાં ભણી ન શકે અને બહાર લાખ લાખ રૂપિયાની ફી આપી, એ પહેલેથી જ માંગણી છે. અત્યારે અમે માંગણી ત્રણ મુદ્દા પર કરી આવ્યા છે કે કોમન યુનિવર્સિટી એક્ટ દાખલ કર્યો છે. યુનિવર્સિટીનું આખું અસ્તિત્વ અલગ હતું, એને સ્પેશિયલ સ્ટેટસ જળવાઈ રહે, કારણ કે આપણે અંગ્રેજી માધ્યમ છે. બીજી સરકારીકરણ કરી ગુજરાતી યુનિવર્સિટી કેવી રીતે ભેગી થાય? અહીંયા કોઈ એફિલિએશન નથી, કેવી રીતે બધી ભેગી થઈ શકે? આ પણ અમારી માગણી છે ને એ લડત અમારી લાંબી છે. સાથે સાથે વિદ્યાર્થીઓ પર કેસ ન કરી એની રજૂઆત પણ થાય એ પણ અમે માગણી કરી છે. વાત મહત્વની એ છે કે વડોદરા શહેરમાં જ્યારે આ આંદોલન શરૂ થયું ત્યારે બધા ચૂપ રહ્યા હતા અને આજે આ મોટી મુશ્કેલી કોમન યુનિવર્સિટી એક્ટના કારણે છે. મહત્વનો પ્રશ્ન એ છે કે ગુજરાત સરકારે ગુજરાતની પ્રજાની ક્રૂર મસ્કરી કરી છે. ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ બનાવ્યા પછી પ્રવેશ ક્યાં મેળવ્યો? કઈ યુનિવર્સિટી વધી? અને પાછો ડેટા કલેક્ટ કરીને તમે પાછો યુનિવર્સિટીને મોકલી આપ્યો. આ યુનિવર્સિટીવાળાએ 5000 એડમિશન આપ્યા, બીજા 1400 એડમિશન આપ્યા. કયા ધારાધોરણ હેઠળ આપ્યા? પ્રજા જાણી ગઈ છે કે આ જે પણ થઈ રહ્યું છે એ સરકારના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ મૌન છે અને એમણે આ યુનિવર્સિટીનું અહિત કર્યું છે, ગદ્દારી કરી છે અને એના કારણે જ આ પ્રવેશની સમસ્યા સર્જાઈ છે. અમારી માંગણી એ છે કે 40% ઉપર તમામ લોકોને પ્રવેશ મળવો જોઈએ અને આ યુનિવર્સિટીનું જે અસ્તિત્વ અલગ હતું એ જળવાઈ રહે એના માટે વડોદરા શહેરના ધારાસભ્યો, સંસદ સભ્યો પાર્લામેન્ટ અને વિધાનસભામાં રજૂઆત કરે, નહીતર વડોદરા શહેરની પ્રજા ક્યારેય માફ નહીં કરે. વડોદરા સિટીઝન ફોરમના હેઠળ વડોદરા શહેરના નાગરિકો બહાર આવશે. વડોદરા શહેરની પ્રજા ખુમારીવાળી છે, અત્યારે તો ચૂપ છે પણ બહાર આવશે.
યુનિવર્સિટી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી તો તમારે આ જ રજૂઆત મેં 10 વર્ષ પહેલાં સેનેટમાં કરી હતી કે કોમર્સ ફેકલ્ટીને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરતાં માત્ર 1થી 1.5 વર્ષ થઈ શકે. તો જો તમે આ 1થી 1.5 વર્ષમાં, છેલ્લા 10 વર્ષમાં એક પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના ઊભું કરી શક્યા તો એ ભૂલ તમારી છે. તો એના ભોગે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ એ સહન કરે એ ક્યાંનો ન્યાય છે? આજે તમામ લોકલ વિદ્યાર્થીઓને ભૂતકાળમાં એડમિશન આપેલા છે, એ એમનો હક છે. મહારાજા સયાજીરાવનું સપનું હતું કે અહીંના જે પણ સ્થાનિક વિદ્યાર્થીઓ છે એ લોકોને અહીંયા એડમિશન મળી રહે, પછી એના ગમે તેટલા ટકા હોય, પાસિંગ માર્ક્સ પર પણ એમને સર્ટિફિકેટ ભૂતકાળમાં આપેલા છે. તો 40 ટકે એડમિશન આપવાની અમારી જે માંગ છે, જે વિદ્યાર્થીઓ પાસ થયા છે 40 ટકે, એ લોકોને એડમિશન, અમે ફેલ થયેલા માટેની માંગ નથી કરી રહ્યા. તમામની જવાબદારી આ યુનિવર્સિટી સત્તાવાળાઓની છે, આ ગવર્મેન્ટની છે. કારણ વાઇસ ચાન્સલરે આ પગલાં ભૂતકાળમાં અમે વારંવાર રજૂઆત કરી એ વખતે ના લીધા, જેના કારણે આ પરિસ્થિતિનો ઉદ્ભવ થયો છે અને આ પરિસ્થિતિ હજુ પણ વણસે એવી છે. તો એના માટે અત્યારથી પગલાં લેવાની જરૂર છે અને અમારી હજુ પણ માંગ છે કે આ યુનિવર્સિટીમાં જે કોલેજો પાસે, જે યુનિવર્સિટી, પ્રાઇવેટ યુનિવર્સિટીઓ પાસે જગ્યાઓ નથી, એમણે જગ્યાઓ ખરીદીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે. તો ઓલરેડી મહારાજશ્રીએ તો આપને જગ્યાઓ આપેલી છે, એ જગ્યાઓમાં જ તમને તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું છે. તો એના માટે તમારે તમારી પાસે કોઈની એ લેવી પડે, પરમિશન લેવી પડે? એટલે આ ખોટી વાહિયાત વાતો કરીને આ ગેરમાર્ગે દોરી રહ્યા છે વડોદરાની પ્રજાને, અને એ ના થાય એના માટે ભવિષ્યમાં પણ આ પગલાં લેવાના ખૂબ જરૂરી છે. અને અત્યારથી જો એ ના કરવામાં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનશે અને એની તમામ જવાબદારીઓ યુનિવર્સિટી સત્તાવાળાઓની, વાઇસ ચાન્સલરની રહેશે.
આવેદન આપવા પહોંચેલા વીસીએફના આગેવાનોને વીસી હાજર નહીં હોય પીઆરઓને આવેદનપત્ર આપીને પાછું ફરવું પડ્યું હતું. એમએસયુના પીઆરઓ પ્રોફેસર હિતેશ રાવએ આવેદનપત્ર સ્વીકાર્યું હતું.
આજે એમના તરફથી જે માગણી છે કે આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ ફેકલ્ટીમાં 40% સુધીના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે, તો યુનિવર્સિટી હંમેશા વિદ્યાર્થીઓના એડમિશન માટે પ્રયત્નશીલ રહી છે અને હવે પછીનો જે થર્ડ રાઉન્ડ શરૂ થશે ત્યારે આર્ટ્સ ફેકલ્ટીમાં હજુ પણ વધારે વિદ્યાર્થીઓને એડમિશન આપવા માટે પૂરતો પ્રયત્ન કરવામાં આવશે અને કોમર્સ તથા સાયન્સ ફેકલ્ટીમાં પણ યુનિવર્સિટીની જે હાલની જગ્યા છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ટીચર્સની અવેલેબિલિટી છે, તેના સંદર્ભમાં યુનિવર્સિટી પોઝિટિવ વિચારી અને એ અંગે ચોક્કસ કાર્ય કરશે. પણ એકચ્યુઅલી એવું છે કે જ્યારે ભૂતકાળમાં દરેક વિદ્યાર્થીને એડમિશન મળતું ત્યારે વિદ્યાર્થીઓની સંખ્યા બહુ મર્યાદિત હતી. આજે જ્યારે બોર્ડનું રિઝલ્ટ આવી ગયું, સ્કૂલોની સંખ્યા વધી ગઈ, ત્યારે આપણી પાસે એક જ પ્રકારનું સ્ટ્રક્ચર જે છે, જ્યાં સુધી સરકાર દ્વારા પણ નવા શિક્ષકોની ભરતી ન થાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ન હોય, પ્લસ દરેક ફેકલ્ટીમાં ઇન્ટેક છે એ સરકાર દ્વારા મર્યાદિત કરેલી છે. એટલે ભૂતકાળમાં એડમિશન મળતું હતું એટલે અત્યારે એડમિશન મળે એ પ્રકારની જે વાત છે એમની એ સંપૂર્ણપણે યોગ્ય નથી. એટલા માટે કે ભૂતકાળમાં બરોડામાં 2000 વિદ્યાર્થીઓ હતા. જ્યારે બરોડા કોલેજની સ્થાપના થઈ ત્યારે સમગ્ર વડોદરામાં 1000 વિદ્યાર્થીઓ હતા. તો આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ જ છે અને યુનિવર્સિટી હંમેશા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષકોની સંખ્યા અને સરકાર દ્વારા મળેલી મંજૂરીના સંદર્ભમાં જ ટ્રાન્સપરન્ટ એડમિશનની ક્રિયા કરતી હોય છે. કોરોના ટાઈમમાં જ્યારે સરકાર તરફથી ઓનલાઈન ટીચિંગની છૂટ હતી, જ્યારે ઓનલાઈનનો એક ડિવિઝન 220 વિદ્યાર્થીઓનો હતો અને જ્યારે ઓનલાઈન શિક્ષણ કરવાની સરકાર તરફથી પરવાનગી આપેલી, તે સમયે માત્ર આપણે 8000 ઉપર એડમિશન આપ્યા છે.
હાલની પરિસ્થિતિમાં ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિદ્યાર્થીની જે સિટિંગ કેપેસિટી છે તેની કરતાં પણ અમે વધારે એડમિશન આપ્યા છે. આમ છતાં એમની બાબતને ધ્યાનમાં લઈ અમે એના વિશે પુનઃ વિચાર કરીશું.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.